Hi everyone, very good morning. હું છું priyanka limbasiya, તમારું બધાનું સ્વાગત છે આજના વ્લોગમાં. આશા રાખું કે તમે બધા મજામાં હશો. તો અત્યારે સવારે બ્રેકફાસ્ટની તૈયારી ચાલુ કરી છે મેં. ગરમ નાસ્તો તો કંઈ બનાવવાનો છે નહીં, કારણ કે કિડ્સને ગરમ નાસ્તો ખાવાનો નથી કંઈ, કારણ કે એને ભાખરી ન ખાવી હોય, પોહા અને ઉપમા ક્યારેક ક્યારેક ખાય લોકો. તો આજે એ લોકોની એવી ઈચ્છા નથી ખાવાની, તો આજે સૂકો નાસ્તો જ કરશું. બિહાના, તો મને કમેન્ટ તો કરજો, તમે લોકો નાસ્તામાં સવારે સવારે શું શું બનાવો છો? એટલીસ્ટ મોસ્ટલી તો ગુજરાતી, આપણા ગુજરાતમાં ભાખરી જ બનતી હોય છે. તેમ છતાં અમારે જાણવું છે કે સવારે સવારમાં લોકોના નાસ્તામાં ભાખરી સિવાય બીજો શું નાસ્તો બને છે? Yes darling, breakfast, mama is preparing breakfast. તું શું ખાઈશ? પૂરી ખાવી છે તો ચોકોસ?
નથી. ચોક્કસ.
તો એની વગર શું ભાવશે એને? છે ને ચોક્કસ તમે આપો ને, ચોક્કસ બહુ જ ભાવે. પણ ચોક્કસ સિવાય બીજું ખાવું પડે ને, ગરમ નાસ્તો ખવાય, પછી અત્યારે બીજું કંઈ ખવાય. પોહા બનાવે? પોહા,
ઉપમા.
ઉપમા ખાવો છે? ઓકે, પાછું ચેન્જ થયું છે બ્રેકફાસ્ટમાં, સૂકા નાસ્તો કેન્સલ કરીને પાછું ઉપમા બનાવીશું. ઓકે, ઉપમામાં રવો છે, રવો આપણે મમ્મા લેવા નથી ગઈ. રિહાન, રવો is not there. તો હું ભાખરી બનાવવાની, તો ભાખરીનો લોટ બાંધું છું, કારણ કે હું કાલે રવો લેવા ગઈ હતી. રિહાનને ઉપમા ખાવો છે, પણ કાલે હું રવો લેવા ગઈ હતી ડીમાર્ટમાં, પણ કાલે રવો નહોતો. તો એકચ્યુઅલી કાલે લઈ આવ્યો તો થાત, પણ મને પછી મને એમ થયું કે આ છોકરા સ્કૂલેથી આવી જશે, મોડું થશે, એટલે ફટાફટ હું ઘરે આવી ગઈ અને રીંગણાનું શાક ને ભાખરી બનાવી. પણ આજે સવારે પાછો રવો યાદ કર્યો, તો આજે નો મેટર વોટ, ગમે તે, પણ આજે તો રવો લઈ આવીશ જ, ગમે ત્યાંથી, ડીમાર્ટમાં ન હોય તો કરિયાણાની સ્ટોર પરથી લઈ આવીશ. તો ફાઇનલી ભાખરીનું ડિસાઈડ કર્યું છે, તો ભાખરી ખાશે આજે. ભાખરી બહુ જ ઓછી બનાવવાની છે સવારના નાસ્તામાં. ભાખરી સેટરડે સન્ડે રજા હોય ત્યારે જ મોસ્ટલી ભાખરી બને, બાકી કંઈક અલગ જ નાસ્તો બનતો હોય. ચાલો બધા ચાય ને ભાખરી ખાવા માટે. તને બટર એડ કરવું છે?
હા, નહીં, કાંઈક બનાવશે કાંઈક.
કાઇટ પછી બનાવજે. આમાં જો, three minus six is equal to ten થાય. Three minus six is equal to ten થાય.
નહીં.
કેટલામાંથી તું સિક્સ રિમૂવ કરીશ ત્યારે ટેન મળશે.
અરે, ઇરેઝર નતો.
કેટલામાંથી તું સિક્સ, અહીંયા જો થોટ પ્રોસેસ થોટ કર, કેટલામાંથી તું સિક્સ રિમૂવ કરીશ ત્યારે ટેન આવશે? Sixteen minus six is equal to
Ten.
correct. Now you have to use your mind, okay? Next, fourteen minus dash is equal to four.
બનાવું. Twelve, ten, nine, eight, seven, six.
પહેલાં તું રીડ કર આખું penguin lesson, આખું રીડ કરી દે.
એની પછી
એની અંદર શું તને કહેવા માગે છે લેસનની અંદર એ તું હિન્દીમાં રાઇટ કર, હિન્દીમાં, કારણ કે તારે બધું હિન્દી લખવું પડશે.
One.
એમાં કયા કયા વર્ડ્સ તને ડિફિકલ્ટ ફાઇન્ડ કરે છે તો રીડ કરવામાં કે તેના મિનિંગ નથી ખબર, એ પહેલાં પહેલાં તો તું રીડ કર, પછી તને ક્યાં ડિફિકલ્ટ વર્ડ લાગે છે એ લખ પહેલાં ડિફિકલ્ટ વર્ડ,
પછી વર્કશીટ બનાવી લઉં આખી.
પછી એનું શું કહેવા માગે છે કોઈ પણ જેનો ક્વેશ્ચન આન્સર, પછી ક્વેશ્ચન આન્સર લખવાના છે. તો પહેલાં તો શું કરીશ, પહેલાં રીડ કરીશ, પછી એક મિનિટ બેટા, પહેલાં રીડ કરીશ, ડિફિકલ્ટ વર્ડ લખીશ, એના મિનિંગ તું લખીશ અને અન્ડરસ્ટેન્ડ કરીશ.
મમ્મા વન. અને એની પછી
આખું લેસન તને અન્ડરસ્ટેન્ડિંગ થવું જોઈએ એનું શું કહેવા માગે છે આખું લેસન, અને ક્વેશ્ચન આન્સર પછી છેલ્લે આવશે. ઓકે,
No.
બોલ શું થયું?
Mm.
Fourteen minus four. See, fourteen minus is fourteen minus dash is equal to four. તું ફોર્ટીનમાંથી કેટલા રિમૂવ કરીશ ત્યારે ફોર વધશે? કેટલા રિમૂવ કરીશ ત્યારે ફોર વધશે? તો તું આવી રીતે પણ કરી શકે ને સબસ્ટ્રેક્શન આવી રીતે.
Mama, Mama. Ten.
હા, સી, રિહાનું રિહાનું છે ને બેટા homework, why are you answering? See, fourteen minus four અહીંયા કરવાનું. ફોરમાંથી ફોર રિમૂવ થાય તો ઝીરો આવે અને વન ઉપર નીચે, એટલે કેટલા આન્સર આવ્યો?
Ten.
હા, તો અહીંયા શું આવશે? ઓકે, હા, ઇરેઝર વેર is here.
Eraser. मैंने कही बार.
અત્યારે છે ને સાડા દસ થઈ ગયા છે અને હવે મારે ફટાફટ એ લોકોના ટિફિનની તૈયારી કરવી પડશે, કારણ કે એ લોકોને ટિફિનમાં લઈ જવું છે, આજે પુડલા લઈ જવા છે. તો ફટાફટ પુડલાની તૈયારી કરવા પડો અહીંયા, અને તમને પણ બતાવું છું રેસીપી. અહીંયા છે ને મેં ચણાનો લોટ લઈ લીધો છે અને હું પાણી નાખીને એને શું કહેવાય મિક્સ કરી દઈશ વ્યવસ્થિત. ચણાના લોટનું બેટર તૈયાર કરી દીધું છે. એની કન્સિસ્ટન્સી છે ને કંઈક આવી રીતે રાખી છે જો. અને હવે છે ને એમાં બધા વેજીટેબલ એડ કરીશ. પહેલાં છે ને હું ઓનિયન એડ કરી દઈશ, પછી છે ને અદરક છે. મને છે ને અદરક વગર મજા ન આવે. હું કંઈ પણ વસ્તુ હોય ને અદરક અમુક લોકો ન નાખે, પણ હું અદરક થોડુંક નાખી દઉં છું, મને અદરક ભાવે. અને આમાં છે ને મેં થોડીક એવી સૂકી મેથી હતી ને એ થોડીક જ એવી મેં લીધી છે, તો સૂકી મેથી પણ એડ કરીશ એની અંદર. અને છે ને કેપ્સિકમ, ટમાટર મેં લીધા નથી કારણ કે ટમાટર છે ને વિહાનાને ભાવતા નથી, તો છે ને હું ટમાટર અવોઇડ કરીશ. તો થોડા મેં છે ને કેપ્સિકમ લઈ લીધા છે એની જગ્યાએ મેં.
અને બધું મિક્સ કરી દઈશ વ્યવસ્થિત પાછું. બધું આવી રીતે મસ્ત મિક્સ થઈ જશે. અને છે ને ઉપરથી મારે થોડુંક એવું છે ને એને તડકો આપવો છે, તેલનો, તેલ, રાઈ, જીરું અને તલ નાખીને થોડુંક જ તેલ એડ કરીશ. મેં તેલ મૂકી દીધું છે ને તેલ આવી જશે ને પછી એમાં છે ને રાઈ નાખી દઈશ, જીરું જીરું નાખીશ, લા તલ થોડાક નાખી દઈશ. લો, એમાં ચટણી અને જીરું બે વસ્તુ મેં એડ કરી દીધું છે અને એડ કરી દઈશ. મસ્ત મિક્સ કરી દઈશ આવી રીતે. હવે લાસ્ટમાં છે ને મીઠું એડ કરી દઈશ. લાસ્ટમાં છે ને ધાણા એડ કરી દઈશ. ચાલો ફટાફટ હવે પુડલા બનાવવા માંડું. ચાલો હું ફટાફટ છે ને પુડલા બનાવી નાખું, પણ અગિયાર થઈ ગયા છે ને એ લોકોની સ્કૂલ બસ હજી તો બાર વાગે આવશે. તેમ છતાં પુડલા બનાવીને હું હજી ભરીશ ટિફિનમાં અને એ લોકોને તૈયાર પણ કરવાના છે. હજી પાણીની બોટલ ભરીશ, એ લોકોને તૈયાર કરીશ, એટલે બાર વાગી જશે ત્યાં સુધીમાં. તો ચાલો ફટાફટ હું પુડલા બનાવી નાખું છું. ચલો bye bye, tata, see you, thank you for watching my video and see you tomorrow. Thank you.